રાજ્યમાં ભર ઉનાળે કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છેલ્લા કેટલાય સમયથી જોવા મળી રહ્યો છે, જેના લઈને કેટલાક રોડ રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે અને કેટલાક રોડ રસ્તાઓ પર વરસાદી પાણી પણ ભરાયા હતા, જેને લઈ પ્રી મોન્સૂન કામગીરી ઝડપથી શરૂ કરવા હવે કવાયત હાથ ધરવામાં આવી છે. રાજકોટમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈ ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજાએ અધિકારીઓને યોગ્ય કાર્યવાહી કરી રિપોર્ટ સોંપવા સૂચનો આપ્યા છે. આ વર્ષે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તે માટે યોગ્ય કામગીરી કરવામાં આવી છે. રાજકોટ શહેરમાં દર વર્ષે લલુડી, વોકડી, પોપટપરા, માધાપર ચોકડી, રૈયા રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે, ત્યારે આ વર્ષે પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષની જેમ પોકળ સાબિત થશે કે કેમ?
ડ્રેનેજની સફાઈ, પછી જ્યાં જ્યાં નીચાણવાળા વિસ્તાર છે હોકડાની સફાઈ, સ્ટોન વોટર લાઇન જગ્યાએ નાખેલી છે તેની સફાઈ, પછી રામનાથપરા, લીલુડી, વોકડો વિસ્તાર, પોપટપરા, રૈયા ગામ, જ્યાં જ્યાં દર વખતે ચોમાસાના પ્રશ્ન બને છે, ખાસ ધ્યાનમાં રાખીને અધિકારીઓને સૂચના આપી છે કે ચોમાસા પહેલાની પ્રી મોન્સૂનની તૈયારીમાં વ્યવસ્થિત જગ્યાએ જોઈ જોઈને અને કોઈ જાતની પ્રોબ્લેમ ન થાય તેવું ધ્યાન રાખીને કામગીરી કરવાની સૂચના આપેલી છે. અમારે જે પોપટપરાનું નાલું આવે છે, મેઇન પ્રશ્ન છે. હવે 3 દિવસ પહેલા જ અમે અધિકારીઓને બોલાવીને કીધું હતું કે આલી વખતે ભાઈ કોઈ ચોમાસામાં કોઈ જાતની તકલીફ ન થાય, તમે ખાસ ધ્યાન રાખીને જોજો કે પબ્લિકને કોઈને પરેશાની ના થાય. ના, ટૂંકમાં ડ્રેનેજને રોડ ઉપર પાણી ભરાતા હોય એની વખતે નિકાલની વ્યવસ્થા અને એ રીતે બધી રીતની જોડાવીને બધી વ્યવસ્થા કરાવેલી છે. પણ અહીંયા તમને કહું, માધાપર ચોકડી આલી વખતે પ્રશ્ન નહીં રહે, કારણ કે આલી વખતે પાણીના નિકાલની વ્યવસ્થા થઈ ગઈ છે. ગયા વખતે જે થઈ હતી અને આલી વખતે ખાસ ધ્યાન રાખીને જોયું છે કે અહીંયા માધાપર ચોકડીએ પાણી ના ભરાય તે વ્યવસ્થા કરેલી છે.